કોન્ટ્રાક્ટર દ્વારા કરાઈ છે જેને લઈ ચુકચ મચી જવા પામી છે સુરતમાં પેન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે કોર્પોરેટરે લાંચ માંગી હોવાના આક્ષેપ સાથે એસસી અરજી કરાઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સોહાગ્યા વિરુદ્ધ એસસીબીમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર દ્વારા એસસીબીમાં ફરિયાદ કરાઈ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા સીસીટીવી ફૂટેજ તથા ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસસીબીને સુપ્રત કર્યા હતા તો સામે આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડીયાએ કોન્ટ્રાક્ટરના આક્ષેપોને પાયા વિહોણા હોવાનું કહ્યું હતું અને લીગલ ટીમની માહિતી લઈ આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવાયું હતું

એને પાર્કિંગમાં રાઉન્ડ મારી પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને બે ગુનો લાગશે અને એમ તમે ખાંડ આ બધી કલમો લાગશે ને પછી એમ આવી તકડા કરવા મરેલા પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા ભાઈ આ બાબતને તકરા કરે છે કદાચ તમે આવીને મળેલો નહીં ભાઈને શું છે એ ભાઈ એને મળવા ગયા ત્યાં એને એવું કીધું કે ભાઈ કે ફટાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે ફતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા જોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા અન્ય કોન્ટ્રાક્ટરને એને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું દસ લાખમાં આ બાબતે સમાધાન માટે